પ્રિય દર્શક બંધુઓ, આપણે જીવનમાં આ ચાર બાબતો યાદ રાખીશું તો આપણા બાળકોને ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં, ધનની ખોટ નહીં થાય અને આપણા પ્રિયજનો દ્વારા ક્યારેય છેતરપિંડી નહીં થાય. આ વાર્તા છે જંગલમાં રહેતા ઠગની બે દીકરીઓની. તેઓ છેતરપિંડી કરીને જંગલમાંથી પસાર થતા પ્રવાસીઓને લૂંટતા અને મારી નાખતા. પરંતુ એક દિવસ એક પ્રવાસી આવ્યો જેણે તે બધાનું જીવન બદલી નાખ્યું. એક ગુસ્સે ભરાયેલા રાજાએ પોતાના પુત્રને કોઈ દોષને કારણે તેને દેશનિકાલ કરવામાં આવ્યો. રાજકુમાર ભારે હૃદયથી જીવન જીવવા માટે ચાર માણેક અને થોડું સોનું પોતાની સાથે લઈ ગયો અને તેના પિતાનો મહેલ છોડી ગયો. ચાલતી વખતે જ્યારે તે શહેરથી થોડે દૂર પહોંચ્યો ત્યારે તેણે જોયું કે એક સંતનો આશ્રમ દેખાવા લાગ્યો. પછી તે રાજકુમાર ક્યાં ગયો અને તે સંતને પ્રણામ કરીને એક બાજુ બેસી ગયો. જ્યારે સંતે તેનો ઉદાસ ચહેરો અને તેના શરીર પરના મોંઘા વસ્ત્રો જોયા ત્યારે તેણે તેને પૂછ્યું, બેટા, તું કોણ છે અને તું અહીં કેવી રીતે આવ્યો? રાજકુમારે કહ્યું, મહારાજ, હું રાજા ચંદ્રગુપ્તનો પુત્ર મહેન્દ્ર છું. મારા પિતાએ મને દેશનિકાલ કર્યો છે, તેથી જ હું વિદેશ જાઉં છું. રસ્તામાં મેં તમારો આશ્રમ જોયો અને મનમાં આવ્યું કે મારે પણ તમારી મુલાકાત લેવી જોઈએ. મહેન્દ્ર ગુપ્તાની વાત સાંભળીને સંતે કહ્યું, દીકરા, તું ઉમદા વ્યક્તિ છે અને વિદેશ જવાનો છે, એટલા માટે હું તમને ચાર વસ્તુઓ કહી રહ્યો છું. તમારે તેને વિદેશમાં અનુસરવું જોઈએ. આ વસ્તુઓ તમારા માટે ચોક્કસપણે ઉપયોગી થશે, તેને ધ્યાનથી સાંભળો. પ્રથમ, વિદેશી દેશમાં એક કરતા બે સારા છે. બીજું, વિદેશમાં અન્ય લોકો દ્વારા તૈયાર કરવામાં આવેલ ખોરાક ન ખાવો. જો તમારે તેને ખાવું જ હોય તો તેને પહેલા પ્રાણીને ખવડાવો. ત્રીજું, પરદેશમાં અન્ય લોકો દ્વારા તૈયાર કરવામાં આવેલા પલંગ પર પથારી તેના પર સૂવું નહીં. જો તમારે સૂવું જ હોય તો પહેલા પથારીને સારી રીતે હલાવો. ચોથું, જો તમે દુશ્મનોની જાળમાં ફસાઈ જાઓ છો તો જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી નમ્ર બનીને અને શાણપણના શબ્દો બોલીને તમારું લક્ષ્ય પ્રાપ્ત કરો. સંતે કહ્યું કે આ ચાર વાતો હંમેશા યાદ રાખજો. સંતની વાત સાંભળીને રાજકુમારે સંતને પ્રણામ કર્યા અને પરદેશ તરફ પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા ઘણા દિવસો વીતી ગયા ત્યારે તે એક જંગલમાં પહોંચ્યો અને ત્યાં તેણે જોયું કે એક ગરુડ કાચબાના બચ્ચાને લઈને ઉડતું હતું. યોગાનુયોગ એ બાળક ગરુડના પંજામાંથી પડી ગયું. જ્યારે મહેન્દ્ર ગુપ્તાએ સંઘર્ષ કરતા બાળક કાચબાને જોયો ત્યારે તેને તેના માટે દયા આવી.
તેણે મનમાં વિચાર્યું કે આ બાળકનો ઉછેર કરવો જોઈએ. આ બાળકને ઉહેરવાથી બે વસ્તુઓ થશે. પ્રથમ, આ બાળકનો જીવ બચી જશે અને બીજું, સંતની પહેલી વાત પણ પૂરી થશે કે પ્રવાસમાં એક કરતા બે જણ સારા છે. તેની સાથે વાત કરતા દિવસો સહેલાઈથી પસાર થઈ જશે. એમ વિચારીને મહેન્દ્ર ગુપ્તા બાળકને લઈને ગયા અને બાળક કાચબા પણ પ્રવાસમાં તેની સાથે હતા. થોડા દિવસોની મુસાફરી પછી રાજકુમારે એક સરસ જગ્યા જોઈ. તે જગ્યાએ પહોંચ્યા પછી તેણે કંઈક ખાધું અને પીધું અને પછી કાચબાને કહ્યું, તમે અહીં બેસો, હું થોડીવાર સૂઈ જઈશ. એમ કહીને રાજકુમાર ઝાડ નીચે સૂઈ ગયા. એક જ ઝાડ પર સાપ અને કાગડો રહેતા હતા. એવો રિવાજ હતો કે જ્યારે કોઈ પ્રવાસી એ ઝાડ નીચે રોકાતો ત્યારે તેને સાપ કરડતો અને કાગડો તેની આંખો કાઢી લેતો. જ્યારે સાપે સૂતેલા પ્રવાસીને જોયો ત્યારે તે ઝાડ પરથી નીચે આવ્યો અને રાજકુમારને કરડ્યો. સાપના ડંખ પછી તરત જ રાજકુમાર મૃત્યુ પામ્યો. થોડા સમય પછી જ્યારે કાચબાએ મહેન્દ્ર ગુપ્તાને જોયો તો તેને મૃત જોઈને તે ખૂબ જ ડરી ગયો અને બેસીને રડવા લાગ્યો. તે સમયે કાગડો પણ ઝાડ પરથી નીચે આવ્યો અને તેણે રાજકુમારની આંખો બહાર કાઢવાનો પ્રયાસ કર્યો કે તરત જ કાચબો તેના પર ધસી આવ્યો. કાગડાએ મોં વડે કાગડાની ગરદન પકડી લીધી. કાગડાએ ખૂબ પ્રયત્ન કર્યો પણ કાચબાએ તેને જકડી રાખ્યો, તેણે જવા દીધો નહીં. પછી કાગડાએ સાપને બોલાવ્યો. કાગડાનો અવાજ સાંભળીને સાપ આવ્યો અને કાચબાને તેની પીઠ પર જોરથી ડંખ માર્યો, પરંતુ કાચબાએ પોતાનું મોં અંદરની તરફ ફેરવ્યું. સાપે કાચબાને તેની પીઠ પર ઘણી વખત ડંખ માર્યો, પરંતુ દરેક વખતે કાચબાએ તેનું મોં અંદરની તરફ ફેરવ્યું. જ્યારે સાપ કાચબાને કાબૂમાં ન રાખી શક્યો ત્યારે તેણે કાચબાને તેના મિત્રને જવા દેવા વિનંતી કરી. આ સાંભળીને કાચબાએ કહ્યું, ના, તે મારા મિત્રને ડંખ માર્યો છે, હવે હું તારા મિત્રને પણ મારી નાખીશ. જો તું મારા મિત્રને છોડશે તો હું તારા મિત્રને જીવતો કરીશ. આટલું કહીને સાપે તેનું મોઢું કરડવાની જગ્યાએ પર મૂક્યું અને સાપે રાજકુમારના શરીરમાંથી ઝેર ચૂસ્યું અને કહ્યું, હવે મારા મિત્રને છોડી દો. જ્યારે કાચબાએ રાજકુમારને જોયું કે તે હોશમાં આવી રહ્યો છે અને તેનું જાહેર ઓછું થઈ રહ્યું છે, ત્યારે કાચબા એ કાગડાને છોડી દીધો. જ્યારે રાજકુમારને હોશ આવ્યો ત્યારે કાચબા એ તેને સાપના ડંખની આખી વાત કહી. કાચબાની વાત સાંભળીને રાજકુમારના મનમાં ઋષિએ કહેલી પહેલી વાત મનમાં છવાઈ ગઈ અને તેણે વિચાર્યું કે ઋષિની એક વાત કામ આવી કે એક કરતા બે વધુ સારા છે.
ઊંડા હૃદયથી તેણે સંતનો આભાર માન્યો અને આગળ વધ્યો. થોડા દિવસ ચાલ્યા પછી જ્યારે તેઓ દરિયા કિનારે પહોંચ્યા ત્યારે કાચબા એ કહ્યું, મિત્ર, હું મારા દેશમાં પહોંચી ગયો છું. જો તું કહે તો હું તને મારા માતા પિતા સાથે પરિચય કરાવી શકું. તેમ નથી અલગ થયાને મને ઘણો સમય થઈ ગયો છે. તેઓ ખૂબ દુઃખી થશે. મહેન્દ્ર ગુપ્તાએ તેને જવાની પરવાનગી આપી અને પોતે એ જ જંગલમાં દરિયા કિનારે રાત રોકાઈ. એ જ જંગલમાં જ્યાં રાજકુમાર રાત રોકાયો હતો ત્યાંથી થોડે દૂર એક ઠગનો પરિવાર રહેતો હતો. ઠગને બે પુત્રી અને ચાર પુત્રો હતા. તેમની મોટી પુત્રી જ્યોતિષ જાણતી હતી. જો કોઈ વટેમાર્ગુ કે મુસાફર તે જંગલમાંથી પસાર થતો હોય અને તેની પાસે કોઈ કિંમતી વસ્તુ હોય તો તે ઠગની મોટી પુત્રી તેના જ્ઞાન દ્વારા તેની જાણ કરતી હતી. આજે ફરી ઘણા સમય પછી તેણીને ઘણા ખજાનાની સુગંધ આવી. તેણીએ તેના પિતાને કહ્યું, પિતાજી, લાગે છે કે આ જંગલમાં કોઈ પ્રવાસી આવ્યો છે. તે પ્રવાસી પાસે ચાર રત્નો છે. જો તમે લોકો તે પ્રવાસીને અહીં લાવશો તો તેની પાસેથી રત્નો લેવાનું મારું કામ છે. એ રત્નો આપણને મળી જાય તો જીવનભર સુખી રહીશું, પણ તમારે એ મુસાફરને મારવાનો નથી, તેને જીવતો પકડશો. ઠગ તેના પુત્રો સાથે તરત જ તેની શોધમાં નીકળ્યો. તેઓ ભાગ્યે જ થોડે દૂર ગયા હતા જ્યારે તેઓએ એક માણસને ઝાડ નીચે સૂતો જોયો. તેને જોઈને તેઓએ વિચાર્યું કે આ એ જ મુસાફર હોઈ શકે છે જેની પાસે રત્નો હશે. તેઓએ રાજકુમારને પકડીને તેમની મોટી પુત્રીને સોંપી દીધો અને કહ્યું, હવે તારું કામ છે કે તેની પાસેથી લાલ રત્ન કાઢી નાખો. ઠગની મોટી દીકરીએ પૂરા આશ્વાસન સાથે કહ્યું, તમે લોકો ચિંતા ન કરો, હું તેની પાસેથી લાલ રત્ન કઢાવી લઈશ. જ્યારે ઠગની નાની પુત્રીએ મહેન્દ્ર ગુપ્તાને જોયો ત્યારે તે તેના હૃદય અને આત્માથી તેના તરફ આકર્ષિત થઈ. પ્રથમ નજરમાં તેણીએ તેનું હૃદય તે યુવાન રાજકુમારને આપ્યું. તેના ભાઈઓના ડરને કારણે તે કંઈ બોલી શકી નહીં, પરંતુ તેના હૃદયમાં તે તેને બચાવવાનો ઉપાય વિચારવા લાગી. થોડા સમય પછી ઠગની મોટી પુત્રીએ ખોરાક રાંધ્યો અને તેમાં ઝેર ભેળવ્યું. તેણે મહેન્દ્ર ગુપ્તાને તે જ ભોજન પીરસ્યું. જ્યારે થાળી મહેન્દ્ર ગુપ્તાની સામે આવી ત્યારે તેણે ખાવા માટેનો એક ટુકડો તોડી નાખ્યો. જમવાનો મોકો મળતા જ તેને સંતે કહેલી બીજી વાત યાદ આવી. તેણે થાળીમાંથી ખાવાનું કાઢીને કૂતરાની સામે મૂક્યું. કૂતરાએ ખોરાક ખાધો કે તરત જ તે મરી ગયો. આ જોઈને મહેન્દ્ર ગુપ્તાએ ભોજન નહોતું કર્યું. તેણે મનમાં વિચાર્યું કે સંતે કહેલી બીજી વાત પણ કામ આવી. પોતાની યુક્તિ નિષ્ફળ જોઈને ઠગની મોટી દીકરીને ખૂબ ગુસ્સો આવ્યો.
પણ તેણે પોતાનો ગુસ્સો ગળી ગયો. તેણીએ મહેન્દ્ર ગુપ્તાને કહ્યું કે રાજકુમારે તેને સૂવા માટે એક પલંગ તૈયાર કરાવ્યો અને તેને કહ્યું, જા મુસાફર, તમારા માટે ઉપરના માળે એક પલંગ તૈયાર કરવામાં આવ્યો છે, હવે તમે આરામ કરી શકો. ઘણા દિવસોની મુસાફરીથી થાકીને રાજકુમાર જ્યારે ઉપર આવ્યો ત્યારે તેને પલંગ પર સારી રીતે ધોયેલી ચાદર પથરાયેલી જોવા મળી. તેણીએ વિચાર્યું કે જે પણ થયું, ઘણા દિવસો પછી તે શાંતિથી સૂઈ જશે. તે પથારી પર બેસવા જતી હતી કે તરત જ તેને સંતની ત્રીજી સલાહ યાદ આવી કે પરદેશમાં સૂતા પહેલા હંમેશા પથારીને ધૂળ નાખવી જોઈએ. તેણીએ પલંગ પર ધૂળ નાખતા જ તે ચોંકી ગયો. તે પલંગ કાચા કપાસના દોરાની બનેલી હતી, જેની નીચે આગનો કૂવો હતો. મહેન્દ્ર ગુપ્તાએ જોયું કે કૂવાની અંદર આગના મોટા અંગારા બળી રહ્યા હતા. તેણે વિચાર્યું કે સાધુની ત્રીજી સલાહ પણ ઉપયોગી છે. તેણે ફરીથી વિચાર્યું કે પલંગ કાચા કપાસના દોરાથી બનેલો છે. તેણે મનમાં સંતનો આભાર માન્યો અને નજીકમાં પડેલા તૂટેલા ખાટલા પર સૂઈ ગયો. જે રાજકુમાર થોડા સમય પહેલા શાંતિપૂર્ણ ઊંઘ લેવાનું વિચારતો હતો તે હવે તેની નજરોથી માઇલ દૂર હતો. હવે તેનો જીવ જોખમમાં હતો અને તે વિચારવા લાગ્યો કે આજની રાત બચવી ખૂબ જ મુશ્કેલ છે. પછી ઠગની નાની દીકરીને મોકો મળ્યો અને તેણે આવીને કહ્યું, ઓ ડિયર, હું તને પ્રેમ કરું છું. હું તારા માટે મારા પ્રાણની આહુતિ આપવા તૈયાર છું, પણ આજની મારા નિયંત્રણમાં કશું જ નથી. આજની રાત મારી મોટી બહેનનો વારો છે. તમે ગમે તે રીતે મારી બહેનથી તારો જીવ બચાવો. કાલે મારો વારો છે. હે સ્વામી, હું તમારી દાસી છું, હું તને સ્પષ્ટ રીતે બચાવીશ. આમ કહીને ઠગની નાની દીકરી જતી રહી અને બધાએ જમવાનું પૂરું કર્યું. ત્યારે ઠગની મોટી દીકરી એ વિચારીને ઉપરના ઓરડામાં ગઈ કે અત્યાર સુધીમાં પ્રવાસી બળીને રાખ થઈ ગયો હશે. પણ જેવી તે અંદર આવી અને જોયું કે પ્રવાસી તે તૂટેલા ખાટલા પર એકદમ સલામત અને સ્વસ્થ હતો. પછી તેના ગુસ્સાની કોઈ સીમા ન રહી. તેણે તરત જ ખંજર બહાર કાઢ્યું અને કહ્યું ક્રોધે ભરાઈને, હે મુસાફર, કાં તો મને તમારા ચારે લાલ રત્નો અત્યારે જ આપી દો, નહીં તો હું તને તે જ ક્ષણે મારી નાખીશ. રાજકુમારને સાધુની ચોથી સલાહ યાદ આવી કે જો તમે દુશ્મનની જાળમાં ફસાઈ જશો તો તમારું લક્ષ્ય સિદ્ધ કરી લેજો. શક્ય તેટલું નમ્ર બનીને અને શાણપણના શબ્દો બોલીને લક્ષ્ય સિદ્ધ કરો. તેણે વિચાર્યું કે આજની રાતથી બચવું મુશ્કેલ છે.
પરંતુ સાધુની ચોથી સલાહ પણ અજમાવવી જોઈએ. મહેન્દ્ર ગુપ્તાએ આ વિચાર્યું. પછી તેણે છોકરીને કહ્યું કે મારી પાસે રત્ન નથી, જો તું મને મારશે તો એવું થશે કે જેમ બંજારા તેના કૂતરાને માર્યાનો પસ્તાવો થયો હતો. છોકરીએ ગુસ્સામાં કહ્યું, કોણ છે બંજારા અને કોણ કૂતરો? શું બોલો છો? ત્યારે રાજકુમારે કહ્યું, તને ખબર નથી તો સાંભળ છોકરી, એક બંજારા હતો જેણે એક કૂતરો રાખ્યો હતો. તે કૂતરો ખૂબ જ બુદ્ધિશાળી હતો, જેને બંજારાએ પોતાના પાલતુ તરીકે રાખ્યો હતો. તે તેના કૂતરાને તેના બાળકો કરતા વધુ ચાહતો હતો. એક સમય એવો આવ્યો જ્યારે કટક નામના ભયંકર રોગને કારણે બંજારાનો આખો પરિવાર તે રોગનો શિકાર બની ગયો અને બંજારાની કરોડોની સંપત્તિ પણ વેચાઈ ગઈ. દુખી બંજારા તેના કૂતરાને આગ્રામાં એક શાહુકાર પાસે લઈ ગયો. તે શાહુકાર પાસે જાય છે અને તેને રૂપિયાના બદલામાં તેનો કૂતરો ગીરવે મૂકવા કહે છે. સહકારને એવી પરંપરા હતી કે કોઈ પણ વ્યક્તિ પશુ જાનવરને ગીરો મૂકીને શરણ લઈ જઈ શકે છે. પછી બંજારાને તે શેઠે કૂતરાના બદલામાં એક મોટી રકમ આપી. થોડો સમય જ વીતી ગયો હતો. એક રાત્રે લૂંટારાઓ શેઠના ઘરમાં ઘૂસ્યા. બંજારાનો કૂતરો આ આખી વાત જોઈ રહ્યો હતો. તેણે વિચાર્યું કે જો હું ભોકું તો પરિવારના બધા જાગી જશે અને આ લૂંટારાઓ તેમને પણ મારી નાખશે. તેણે શાંતિથી તે કર્યું. તે બસ તેમને જોતો જ રહ્યો. જ્યારે લૂંટારાઓ ચોરીના પૈસા લઈને શેઠના ઘરથી દૂર ચાલવા લાગ્યા ત્યારે કૂતરો ચૂપચાપ તેમની પાછળ ગયો. શેઠ પાસે એટલી બધી સંપત્તિ હતી કે લૂંટારાઓ તેને બહાર લાવ્યા, પણ હવે તે તેને પોતાની સાથે લઈ જવા માટે પણ અસમર્થ હતા. ઘણું વિચાર્યા પછી લૂંટારાઓએ પૈસા એક તળાવમાં સંતાડી દીધા અને વિચાર્યું કે પછી તળાવમાંથી બહાર કાઢી લઈશું. કૂતરો લૂંટારાઓની બધી હરકતો જોયા પછી શાંતિથી ઘરે પાછો ગયો. સવારે શેઠના ઘરમાં અંધાધૂંધી હતી. ચોર તમામ રકમ લઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. વેપારી ખરાબ રીતે રડી રહ્યો હતો. આસપાસના લોકો તેને સાંત્વના આપી રહ્યા હતા. વેપારીએ રડતા રડતા કહ્યું, મેં સાંભળ્યું હતું કે વણઝારાનો આ કૂતરો બહુ બુદ્ધિશાળી છે, પણ આ કૂતરો એક વાર પણ ભસ્યો નહીં. એટલામાં જ કૂતરાએ શેઠની ધોતી પકડી અને ખેંચવાનું શરૂ કર્યું. કૂતરાની ક્રિયા જોઈને નજીકમાં ઊભેલા એક જ્ઞાની માણસે શેઠને કહ્યું, શેઠજી, આ કૂતરો કંઈક કહેવા માંગે છે, આપણે તેની વાત સાંભળવી જોઈએ. પછી તે કૂતરો શેઠની ધોતી પકડીને આગળ ચાલવા લાગ્યો અને બધા લોકો કૂતરાની પાછળ ગયા. કૂતરો બધાને પોતાની સાથે તે જ જગ્યાએ લઈ ગયો. તે તળાવ પર પહોંચ્યો જ્યાં લૂંટારાઓએ રાત્રિ દરમિયાન તમામ પૈસા છુપાવી દીધા હતા અને તેને તળાવમાં દાટી દીધા હતા. તે અંદર ગયો અને સોનાના સિક્કાઓથી ભરેલી થેલી મોંમાં લઈને બહાર આવ્યો. તરત જ શેઠના નોકરો તળાવમાં કૂદી પડ્યા અને ચોરીના બધા પૈસા પાછા મેળવ્યા. આ બધું જોઈને શેઠ આંખોમાં આંસુ સાથે કૂતરાને કહે છે, મને માફ કરજો, મેં તને બહુ ખરાબ કહ્યું. પછી શેઠે એક કાગળ લખ્યો. તેમાં તેને લખ્યું હતું, હે વણઝારા, હું તારો કૂતરો તને પાછો મોકલી રહ્યો છું અને કરજ તરીકે જે રકમ તને મળી હતી તે રકમને હું માફ કરું છું અને હજુ વધારે પૈસાની જરૂર હોય તો આવીને લઈ જજે. આ તારો કૂતરો ખૂબ જ વફાદાર અને બુદ્ધિશાળી છે. હું તારા કૂતરાનો ખૂબ જ આભારી છું. આજે તેના કારણે મારી બધી જ લૂંટાયેલી સંપત્તિ મને પાછું મળી. આવા બુદ્ધિશાળી કૂતરો મારી સાથે છોડવા બદલ મારા હૃદયના તળિયેથી આભાર. શેઠે તે પત્રને એ કૂતરાના ગળામાં લટકાવીને ભીની આંખે તેને વિદાય આપે છે. ચાર પાંચ દિવસની રઝળપાટ બાદ કૂતરો વણઝારા પાસે પહોંચે છે. ત્યારે કૂતરાને આવતા જોઈને વણઝારાના શરીરમાં આગ લાગી જાય છે. તે ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે મેં તને વેપારી પાસે ગીરવે રાખ્યો હતો અને તું ત્યાંથી ભાગી ગયો, તે મારું અપમાન કર્યું અને મને દુઃખ પહોંચાડ્યું. ક્રોધથી અંધ બનેલો વણઝારો તરત જ તેની પિસ્તોલ કાઢીને કૂતરાને ગોળી મારી દે છે અને થોડીવાર માથું પકડીને બેસી રહે છે. પાછળથી જ્યારે તેની નજર કૂતરાના ગળામાં લટકતી કાપલી પર પડી ત્યારે બંજારા કાપલી કાઢીને વાંચે છે. કાપલી વાંચીને બંજારા ફૂટે છે. તે ચીસો પાડે છે અને લોહીના આંસુ રડે છે. પણ હવે શું કરી શકાય? બંજારાની વાર્તા સાંભળી રાજકુમાર ઠની દીકરીને કહે છે, બીજી વાર્તા સાંભળો. એક રાજા પાસે એક ખૂબ જ બુદ્ધિશાળી અને ભણેલો પોપટ હતો. તે ખૂબ જ હોશિયાર હતો. એક દિવસ રાજા પોપટને પોતાની સાથે ગંગામાં સ્નાન કરવા લઈ ગયો અને તેને ઘાટ પર બેસાડ્યો. તે પોતે જ સ્નાન કરવા લાગ્યો. પછી પોપટની નજર નજીકમાં આવેલ નદીમાં તરતા અમર ફળ પર પડી. તેણે તેને નદીમાંથી બહાર કાઢ્યું અને રાજા આવ્યા ત્યારે તેણે તેને અમર ફળ આપ્યું અને કહ્યું, મહારાજ, આ એક અમર ફળ છે, કૃપા કરીને તેને ખાઓ. રાજાએ કહ્યું, હું એકલો છું, અમર ફળ ખાઈને હું શું કરીશ? હું તેને મારા બગીચામાં વાવીશ. જ્યારે તે ફળ આપશે ત્યારે હું તેને મારા આખા કુટુંબને ખવડાવીશ અને તેમને અમર બનાવીશ. ગંગા નદીમાં સ્નાન કરીને પાછા ફર્યા પછી રાજાએ માળીને ફળ આપ્યું અને કહ્યું, આ ફળ બગીચામાં વાવો. થોડા દિવસોમાં ઝાડને ફળ આવ્યા.
તેમાં ફળો વધવા લાગ્યા. એક દિવસ એક ફળ પાક્યું અને ઝાડ પરથી પડી ગયું. એક સાપે તેને સૂંઘ્યો, જેનાથી તે ઝેરી બની ગયું. આ વાતથી અંજાન માળીએ જ્યારે ફળ જમીન પર પડેલી જોયું ત્યારે અમર ફળ ઉપાડીને રાજા પાસે લઈ ગયો. તે રાજા પાસે અમર ફળ લાવ્યો. ફળ જોઈને રાજા ખૂબ જ ખુશ થયો અને થોડીવાર વિચાર્યા પછી તેણે પહેલા કૂતરાને ફળ ખાવા માટે આપ્યું. રાજા ખૂબ જ જ્ઞાની અને વિચારશીલ હોવાને કારણે તે જાણતો હતો કે કોઈ પણ વસ્તુ વિચાર્યા વિના ખાવી જોઈએ નહીં. રાજાએ તે ફળ કૂતરાને ખવડાવ્યું અને કૂતરો મરી ગયો. આ જોઈને રાજા ગુસ્સે થઈ ગયો અને પોપટને કહ્યું, તું બેઈમાન પોપટ, તું અમને ઝેર આપીને મારવા માગતો હતો. આટલું કહીને રાજા ગુસ્સે થઈ ગયો અને પોપટને મારી નાખ્યો અને માળી પાસેથી ફળ લઈ લીધું. તેણીએ કહ્યું, આ ઝાડની આસપાસ વાડ લગાવો જેથી કોઈ તેના ફળ ખાઈ ન શકે. એક દિવસ એ જ શહેરમાં સાસુ અને વહુ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. વૃદ્ધ સ્ત્રી ઘરની બહાર આવી અને બોલી, આજે હું રાજાના બગીચામાં જઈને ઝેરી ફળ ખાઈશ. આટલું કહીને તે બગીચામાંથી નીકળી ગઈ. તે આવી અને તેણે ફળ તોડીને ખાધું કે તરત જ તે સોળ વર્ષની છોકરી બની ગઈ. જ્યારે રાજાને આ સમાચાર મળ્યા તો તેને આખો મામલો સમજવામાં વાર ન લાગી. રાજાને ખૂબ દુઃખ થયું અને કહ્યું, વાસ્તવમાં આ એક અમર ફળ છે. મેં મારા જીવનના ઘણા વર્ષો વ્યર્થમાં વેડફ્યા છે. ડાહ્યો પોપટ માર્યો ગયો. વાર્તા કહેતા સુધીમાં સવાર થઈ ગઈ હતી. ત્યારે ઠગની દીકરીએ મહેન્દ્ર ગુપ્તાને કહ્યું કે આજે તો તમે મને વાતચીતમાં જોડીને તારો જીવ બચાવ્યો, પણ આજે રાત્રે મારી નાની બહેનનો વારો છે, તે તને ક્યારેય જીવતો નહીં છોડે. જ્યારે ઠગની નાની દીકરીને ખબર પડી કે મહિન્દર ગુપ્તા જીવિત છે અને એકદમ સુરક્ષિત છે, ત્યારે તેની ખુશીનો કોઈ પાર ન રહ્યો. તેણીની બહેનને બતાવવા તેણે ઉપરછલી રીતે કહ્યું, બહેન નિશ્ચિંત રહો, હું આજે તેની પાસેથી લાલ રત્નો લીધા વિના જવાની નથી. દિવસ પસાર થયો અને રાત થઈ. પછી ઠગની નાની પુત્રી મહેન્દ્ર ગુપ્ત પાસે ગઈ અને કહ્યું, ભગવાનનો આભાર કે તમે ચતુરાઈથી તારો જીવ બચાવ્યો. મહેન્દ્ર ગુપ્તાએ પૂછ્યું કે તમે બધા આવું કેમ કરો છો? તો ઠગની નાની દીકરીએ કહ્યું કે આ અમારો રિવાજ છે કે મારા ભાઈ અને પિતા પ્રવાસીઓને પકડે છે અને અમે બહેનો તેનો ઉપયોગ કરીએ છીએ, તેમની પાસેથી સામાન છીનવી લેવા અને તેમને મારી નાખીએ છીએ. પછી તેણીએ કહ્યું, પણ તમે ચિંતા કરશો નહીં, હવે મારો વારો છે અને હું હૃદય અને આત્માથી તમારી બની ગઈ છે.
તમને યોગ્ય લાગે તેમ કર. આ સાંભળીને મહેન્દ્ર ગુપ્તાએ કહ્યું, પ્રિય, મેં તને જોયો તે ક્ષણે મને પણ ગમ્યું. મને દરેક ક્ષણે તારી સાથે રહેવાનું મન થાય છે. તું તારી મોટી બહેન જેવી નથી, તું એક સારા હૃદયની સ્ત્રી છે, તારાથી કંઈ છુપાયેલું નથી. તેની વાત સાંભળીને ઠગની દીકરીએ કહ્યું, તમે કહો કે મારાથી કંઈ છુપાયેલું નથી, તો મહેન્દ્ર ગુપ્તાએ કહ્યું કે પેલા ચાર લાલ રત્નો મારી જાંઘમાં છે, જો તમારે બહાર કાઢવું હોય તો તમે કરી શકો છો. રાજકુમારની વાત સાંભળીને ઠગની નાની દીકરી બોલી, હે પ્રિય, તે લાલ રત્ન તમને અભિનંદન. હું તને ખૂબ જ પ્રેમ કરું છું, તારા સિવાય મારે બીજું કંઈ જોઈતું નથી. આ સાંભળીને મહેન્દ્ર ગુપ્તાએ કહ્યું, તે જે કહ્યું તે સાચું છે, પણ પ્રેમ અને સ્નેહની આ બધી વાતો ત્યારે વ્યર્થ જશે જ્યારે આપણા શરીરમાં કોઈ પ્રાણ નહીં રહે, કારણ કે જ્યારે તારા પિતા અને ભાઈઓને આ વાતની જાણ થશે ત્યારે બંને માટે મુશ્કેલી ઊભી થશે. ત્યારે ઠગની પુત્રીએ કહ્યું, ચિંતા ન કરો, મારી પાસે પણ આનો ઉપાય છે. આજે રાત્રે બધા સૂઈ ગયા પછી અમે અહીંથી ભાગી જઈશું અને તેઓ ક્યાંક ખૂબ દૂર રહેશે જ્યાં મારા ભાઈ અને પિતા ક્યારે પહોંચી શકશે નહીં. મહેન્દ્ર ગુપ્તાએ કહ્યું, પણ આ બધું કેવી રીતે થશે? તેણીએ કહ્યું કે અહીંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે. મારા પિતા પાસે બે ઊંટ છે, એક જે દિવસમાં સાઠ કોસ ચાલે છે અને બીજો જે આખો દિવસ સો કોસ ચાલે છે. તમે તેમાંથી મોટો ઊંટ છોડીને લઈ આવજો, ત્યાં સુધી પછી હું અમારા બંને માટે થોડા પૈસા રાખીશ. જ્યારે મધ્યરાત્રિ થશે ત્યારે મહેન્દ્ર ગુપ્તા માદા ઊંટને છોડવા ગયો. રાજકુમાર માદા ઊંટ લાવ્યો, પણ ઉતાવળમાં તે મોટીને બદલે નાની ઊંટ લઈ આવ્યો. ઠગની દીકરી ઘણો સામાન લઈને માદા ઊંટ પર બેસી ગઈ અને બંને ત્યાંથી નીકળી ગયા. ચાલતી વખતે ઊંટે સાઠ કોસનું અંતર કાપ્યું હતું. જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે તે અટકી ગયો અને જંગલમાં ઊભો રહ્યો. માદા ઊંટને જંગલની વચ્ચે ઊભેલી જોઈને રાજકુમાર અને ઠગની દીકરીને આંચકો લાગ્યો. ઠગની દીકરીએ કહ્યું, તમે રાતના અંધકારમાં મોટી ઊંટને બદલે નાનીને લાવ્યો. મારા પિતા અને ભાઈ આપણી શોધમાં આપણી પાછળ આવતા હશે, તેઓ અમને છોડશે નહીં. જ્યારે સવાર થઈ ત્યારે ઠગે જોયું કે તેની પુત્રી અને પ્રવાસી બંને ગુમ છે. તેણે વિચાર્યું કે બેશક મારી પુત્રીનું અપહરણ કર્યું છે. જ્યારે તે તબેલામાં ગયો અને જોયું તો તેણે જોયું કે નાનો ઊંટ હજી પણ ત્યાં જ હતો અને તેણે વિચાર્યું કે કદાચ તેઓ બહુ દૂર નહીં ગયા હોય, અને તે ખૂબ જ ઝડપથી દોડી ગયો જ્યાં મહેન્દ્ર ગુપ્તા અને તેની પુત્રી હતા. તે જોઈને રાજકુમાર ખૂબ જ ગભરાઈ ગયો અને બોલ્યો, જુઓ, તારા પિતાજી આવી રહ્યા છે.
હવે તું તારો જીવ કેવી રીતે બચાવશે અને હું જે કહું તે ધ્યાનથી સાંભળો અને તે ઝાડ પર ચઢી જાઓ. જ્યારે મારા પિતા તમને પકડવા આવશે અને ઝાડ પર ચડશે ત્યારે હું છુપાઈને મોટા ઊંટ પર ચઢી જઈશ અને તેને તમારી ડાળી નીચે બંને રીતે ઊભો કરીશ. આવી રીતે અમારામાંથી બચી જઈશું. અને આ સાંભળીને મહેન્દ્ર ગુપ્તા તરત જ ઝાડ પર ચડી ગયા અને ત્યાં સુધીમાં ઠગ પણ ત્યાં પહોંચી ગયો. પિતાને જોઈને તેની પુત્રીએ પિતાને આજીજી કરતા કહ્યું કે આ દુષ્ટ માણસ મને છેતરીને અહીં લઈ આવ્યો છે, તમારે તેને જવા ન દેવી જોઈએ. આ સાંભળીને ઠગને ગુસ્સો આવ્યો અને મહેન્દ્ર ગુપ્તાને ઝાડ પર ચડતા જોઈને તે ઠગ માદા ઊંટ પરથી નીચે ઉતરી ગયો અને તેને પકડવા ઝાડ પર ચડવા લાગ્યો. માદા ઊંટ પરથી પિતા નીચે ઉતર્યા કે તરત જ ઠગની દીકરી તક જોઈને માદા ઊંટ પર ચડી અને મહેન્દ્ર ગુપ્તાને ડાળી પર પકડીને ઝાડ પાસે લાવ્યો અને મહેન્દ્ર ગુપ્તા તરત જ કૂદીને તેના પર બેસી ગયો. મહેન્દ્ર ગુપ્તા બેઠા કે તરત જ ઠગની દીકરીએ માદા ઊંટને ત્યાંથી દોડાવવાનું શરૂ કર્યું અને ઠગ તેના હાથ તરફ જોતો રહ્યો. ઠગની પુત્રી અને મહેન્દ્ર ગુપ્તા ઘણા દિવસોની મુસાફરી કર્યા પછી એક શહેરમાં પહોંચ્યા અને તેઓ બંને ત્યાં સ્થાયી થયા અને મહેન્દ્ર ગુપ્તાએ ઠગની પુત્રી સાથે આરામથી દિવસો વિતાવ્યા. અને જ્યારે તેમનો વનવાસનો સમયગાળો પૂરો થયો ત્યારે રાજકુમાર તે ઠગની પુત્રીને પોતાના રાજ્યમાં લઈ ગયો અને તેની સાથે લગ્ન કર્યા અને સુખી જીવન જીવ્યા. નિષ્કર્ષ: મહેન્દ્ર ગુપ્તા અને ઠગની પુત્રીની આ વાર્તા આપણને શીખવે છે કે જ્યારે બુદ્ધિ, ધીરજ અને નિસ્વાર્થતા એકસાથે જોડવામાં આવે ત્યારે પ્રેમ અને વિશ્વાસનું બંધન સૌથી વધુ મજબૂત બને છે. જો પ્રેમ મળે તો અશક્યને પણ શક્ય બનાવી શકાય છે. જીવનની પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, સાચો નિર્ણય, ધીરજ અને પરસ્પર વિશ્વાસ આપણને દરેક સંકટમાંથી બહાર કાઢી શકે છે. મિત્રો, આ પ્રેરણાદાયક માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.